ઓહો હો હો ભાઈ, અહીંયા તો સાતમ આઠમ પહેલા જ બેઠક જામી છે. શ્રાવણ મહિનો અને એમાં પણ સાતમ આઠમ એ જુગાર માટે સૌથી વધારે સમાચારોમાં રહે છે. અને આ દ્રશ્યો છે Junagadhના, કે જ્યાં જુનાગઢ પોલીસે મેંદરડા શહેરના સામાકાંઠા વિસ્તારના એક ખેતરમાં કૃષિ પાકની આડમાં ચાલતા મોટા જુગારધામ પર દરોડા પાડ્યા. માહિતી અનુસાર જમીન માલિક લવ સોલંકીએ પોતાના ખેતરમાં કૃષિ પાકની આડમાં જુગારનો અડ્ડો ચલાવવાનો ગોરખ ધંધો શરૂ કર્યો, જેની જાણ પોલીસને થતાં પોલીસે દરોડા પાડ્યા અને તે દરમિયાન પોલીસે ત્યાંથી 5 નહીં, 10 નહીં, પરંતુ 40 જુગારી જુગાર રમતા રંગે હાથ પકડાયા અને 20 લાખ રૂપિયા જેટલો મુદ્દામાલ પણ મળી આવ્યો. અને જુનાગઢ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પાડેલી આ રેડ અત્યાર સુધીની સૌથી મોટી રેડ માનવામાં આવે છે, જેમાં જુગારના અડ્ડામાંથી રોકડ સાથે 33 જેટલા મોબાઈલ ફોન, 23 મોટરસાયકલ અને એક કાર પણ મળી આવી છે. ત્યારે પોલીસે તમામની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.